મારું નામ સંકલ્પ જોઈસર છે. આ અમારી ડીલરશીપનું નામ છે મેગ્નસ મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ. આજે જીપના શોરૂમનું અમે ઇનોગ્રેશન કરેલું છે અને આ શોરૂમની અંદર બે બ્રાન્ડ્સ અમે અત્યારે વેચી રહ્યા છીએ એક જ શોરૂમની અંદર. એક છે જીપ અને એક છે સિટ્રોઇન. એમાંથી આજે આપણે વાત કરીશું જીપના વિશે, કારણ કે આજે જીપનું શોરૂમનું ઇનોગ્રેશન છે. આજે અમારો શોરૂમ 10 તારીખે, આજે સવારે 10 વાગે આ શોરૂમનું ઓપનિંગ હતું અને આજના દિવસમાં જ અમે એમની બે ગાડી જીપની બી અમારા એસ્ટીમ કસ્ટમરને ડિલિવર કરેલી છે. એમાંની એક ગાડી છે જીપ મેરિડિયન અને એક ગાડી છે જીપ રેંગલર રૂબિકોન. બે ગાડી આજે અમે કસ્ટમરને ડિલિવર કરેલી છે અને અમારી એવી આશા છે અમદાવાદના તમામ લોકોને કે એક વખત અમારા શોરૂમ આવીને જરૂર વિઝિટ કરજો. તમને અનમેચ્ડ, અનપેરેલલ પ્રાઇઝિંગ બી મળશે અને કસ્ટમર સેટિસ્ફેક્શન એક્સપિરિયન્સ બી મળશે. અને અગર આપણે વાત કરીએ કે જીપ બ્રાન્ડની ખાસિયત શું છે, તો જીપ બ્રાન્ડની ખાસિયત એ છે કે આ એસયુવી કોઈ બનીને સૌથી પહેલી એસયુવી એ જીપે જ બનાવેલી છે. એસયુવી શબ્દ જ આમ જોવા જઈએ ને તો જીપ તરફથી જ ઇન્વેન્ટ થયેલો એક રીતે આપણે ગણી શકીએ, કારણ કે એસયુવીના ઇન્વેન્ટર જ જીપ છે. એ પછી જ માર્કેટમાં બીજી બધી એસયુવી આવી છે. ફરક માર્કેટની ને આપણી જીપની એસયુવીમાં એટલો છે કે માર્કેટમાં જે એસયુવીઝ મળતી હોય એ નોર્મલ એસયુવીઝ હોય, એ રૂટીન ટેરેન માટે, રોડ્સ માટે ને એના માટેની હોય છે. આપણી જે એસયુવી આવે છે એ ઓલ ટેરેન એસયુવીઝ છે. You can take it anywhere. તમે પહાડ પર જાઓ, અહીંયા સુધીના પાણીમાંથી નીકળો, રોડ પર જાઓ કે ડેઝર્ટમાં જાઓ, ક્યાંય બી જાઓ, you can go anywhere with Jeep. એટલે તમને એસયુવીની ફિલિંગ બી આવે છે, પૂરી સેફટી સાથે આપે છે, કારણ કે આમાં એન્ટી બ્રેકિંગ સિસ્ટમ બી આપેલું છે, એન્ટી કોલાઇઝન સિસ્ટમ બી આપેલું છે, ઓટો બ્રેક બી આપેલું છે. મતલબ સેફટીનું એટલું બધું લાંબુ લિસ્ટ છે બોસ કે એક આખું પેપર ભરાઈ જાય. ફર્ધર અગર બીજું થોડું મારો બ્રધર સમજાવશે તમને એના માટે.
બારે મોડલ મળે છે, જે એ લોકો પ્લાનિંગ કરે છે લાવવાનું, પણ એ હજી લેટર સ્ટેજમાં છે. હજી હમણાં કોઈ પ્લાનિંગ હાલ ફિલહાલમાં નથી, થોડા વર્ષો લાગશે. પણ જેમ સિટ્રોનમાં, જેમ જે આ જ શોરૂમમાં અમે સિટ્રોનની ગાડીઓ બી વેચીએ છીએ, એ સિટ્રોન બ્રાન્ડમાં ઈવી છે, જે બંને સિસ્ટર કંપનીઝ જ છે, જીપ ને સિટ્રોન. એટલે એમાં એક EC3 કરીને ગાડી આવે છે જે ઈવી છે, પણ જીપમાં ફિલહાલ કોઈ પ્લાનિંગ નથી લાવવાનું.
મતલબ કંપની તરફથી કોઈ ઇન્ટિમેશન નથી અત્યારે.
કંપની તરફથી કોઈ ઇન્ટિમેશન નથી.
પૂરેપૂરી આપણે શોરૂમ સાથે after sale service બી આપીએ છીએ. આપણું વર્કશોપ અહીંયા સાયન્સ સિટીમાં જ છે, સિમ્સ હોસ્પિટલની બહુ જ નજીક, શોરૂમથી ફક્ત 1 કિલોમીટર દૂર છે અને ત્યાં બધી જ સુવિધાઓ આપણે છે. એસેસરીઝ કહી લો, સ્પેર પાર્ટ્સ કહી લો, બધું જ એક A1 facility બનાવી છે આપણે અને બોડી શોપ ને સર્વિસ બંને, મેકેનિકલ બંને જ છે.